સમગ્ર દેશમાં રમતગમતની પરંપરાને યાદ કરવા માટે 29 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે મેજર ધ્યાનચંદ અને અન્ય ભારતીય રમતના દિગ્ગજોને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે. હોકીના જાદુગર તરીકે સુવિખ્યાત પદ્મભૂષણ મેજર ધ્યાનચંદની આજે 113મી જન્મજયંતિ નિમિત્તે આઝાદી સમયથી પ્રવૃત્તિએ, સેવાકીય, સાંસ્કૃતિક અને રમતગમત ક્ષેત્રે આગવું સ્થાન ધરાવતી કેશોદની આઝાદ ક્લબ ખાતે જુદી જુદી ઇન્ડોર રમતોનું આયોજન કરી રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેનેજિંગ ટ્રસ્ટી જયેશભાઈ કૌશિક, ટ્રસ્ટી ડોક્ટર પ્રેમાંગભાઈ ધનેશા, ડોક્ટર રાજેશ સાંગાણી, હરીશભાઈ ચાંદ્રાણી, દિનેશભાઈ કાનાબાર, ડોક્ટર સ્નેહલ તન્ના, આરપી સોલંકી, મયુર મેઘપરા, ડોક્ટર હાર્દિક ચુડાસમા, હરસુખભાઈ સિતપરા, દિનેશ રાજા, નિજર રાયચડા સહિતના ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાની શરૂઆત કરાઈ. આ તકે ટેબલ ટેનિસ, કેરમ અને ચેસ રમતનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભૂતપૂર્વ દિગ્ગજ ખેલાડીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આઝાદ ક્લબ ખાતે કબડ્ડી, volleyball, shooting ball, chess, carrom અને ટેબલ ટેનિસ જેવી રમતના ખેલાડીઓ નિયમિતપણે પ્રેક્ટિસ કરતા હોય છે અને ખેલ મહાકુંભની વિવિધ જિલ્લા સ્તરની સ્પર્ધાઓનું આયોજન પણ કરવામાં આવે છે. કાર્યક્રમના પ્રારંભે આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ રાષ્ટ્રીય ખેલ દિવસ વિશે માહિતી આપી અને આગામી 2036ના ઓલિમ્પિક્સનું આયોજન ભારતમાં થનાર હોય તેની તૈયારી અંગેની જાણકારી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા હરીશભાઈ ચાંદ્રાણી, જિગ્નેશભાઈ ચોવટિયા, મહેન્દ્ર સાંચલા, ટેબલ ટેનિસના ખેલાડીઓ વગેરે જહેમત ઉઠાવી હતી.
આજે સમગ્ર ભારત દેશની અંદર 29 ઓગસ્ટના રોજ મેજર ધ્યાનચંદના જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં આજે રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ડેની ઉજવણી થઈ રહી છે. ત્યારે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આઝાદ ક્લબ, જે આઝાદી પહેલાંના સમયથી પ્રવૃત્ત છે અને રમતગમત, સાંસ્કૃતિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે આ જોડાયેલા આ સંસ્થાની અંદર આજે આઝાદ ક્લબના ટ્રસ્ટીગણ, સદસ્યો અને ટેબલ ટેનિસ ગ્રુપ દ્વારા એક ટેબલ ટેનિસ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ સાથે ચેસ, કેરમ જેવી ઇન્ડોર રમતોનું આયોજન આજે આઝાદ ક્લબના પટાંગણમાં કરવામાં આવ્યું. મેજર ધ્યાનચંદ ભારતના એક રત્ન છે. એમણે ભારતને ઓલિમ્પિકની અંદર ત્રણ મેડલો અપાવ્યા હતા અને 2012થી એમની યાદમાં નેશનલ સ્પોર્ટ્સ ડે મનાવવાનું ભારત સરકારે નક્કી કર્યું છે. અને હાલમાં ચાલી રહેલ ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર રમતોના માધ્યમથી એને ખેલાડીઓને પ્રેરિત કરવામાં આવે છે. આવનાર 2036ના ઓલિમ્પિક રમતોત્સવની અંદર ભારત સરકાર ઓલિમ્પિકનું આયોજન ભારતમાં અને ખાસ કરીને ગુજરાતની અંદર અમદાવાદ પાસે એનું એક ઓલિમ્પિક સિટી તૈયાર થઈ રહ્યું છે. આ માટે રમતગમતના પ્રોત્સાહન અને એની અંદર ભાગ લેતા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે આઝાદ ક્લબ હર હંમેશ સક્રિય રહી છે. આઝાદ ક્લબના પટાંગણની અંદર કબડ્ડી, volleyball, shooting ball, chess, carrom, table tennis જેવી વિવિધ રમતોનું આયોજન થાય છે અને ખેલાડીઓને તૈયાર કરવામાં આવે છે. આજના શુભ દિને હું સમગ્ર ગુજરાત અને ભારતવાસીઓને નેશનલ સ્પોર્ટ્સ ડેની શુભેચ્છા પાઠવું છું.
Aniruddhsinh Babariya, RN news, Keshod.